જય દ્વારકા દિશ અને હર હર મહાદેવ મિત્રો આજે આપણે જવાના છીએ સામખિયારીથી દ્વારકા તો સામખિયારીથી ચાર કિલોમીટર આગળ કૃષ્ણ સુદામાં હોટલ આવેલી છે ત્યાં આપણે ગાડી બ્રેક કરી અને પહેલાં તો પેટ પૂજા કરી લઈ તો ચાલો તમે આપણે આવી ગયા કૃષ્ણ સુદામા હોટલ ત્યાં આપણે ગઈ અને પહેલાં તો આપણે હોટલમાં જઈ અને પેટ પૂજા કરીશું તો આપણે આવી ગયું જમવાનું વાહ શું મસ્ત જમવાનું છે આપને પહેલા એક પૂજા કરી લે પેલા થોડો વજન ચેક કરી લે વજન કરી આપડો અને એક બે ફોટો પાડી લે ફોટો તો આપણને સોખ છે પાડવાનો પછી આપણે ગયા પેઇન્ટ રૂમ પર ગાડીની પેઇન્ટ ઉને ટાકી ફુલ કરાવી લે કે પેઇન્ટ પૂરોગર મેળ આવશે નહીં તો પહેલા ઓ ગાડીમાં પેઇન્ટ ઉને ટાકી ફુલ કરાવી લે એ ભાઈ આપડા ફોલોઅર નીકળ્યા તો બે ચાર વાતો કરવામાં ચાલો અમાર તમારી આઈડીને ફોલો કરી છે બહુ સારી વાત કહેવાય ઓખા નો નાબલે માથે ફાળે અમે આવીશું કી તો કાય મોટો નહીં આવી ગયો કે થી આપણે ગાડી ફૂલ કરાવી અને આગળ નીકળ્યા અમે કી તો મોટી ગાડી ધમ ધમ આવી એ 60 60 ની સ્પીડ માં આપણે જાવ નહીં નકા કેમ કે રવાર કા થાય છીટો બંધ કપાય નહીં હવે આપણે લીવ રહેવું જાવ એમાં કૃષ્ણ ભગવાનનું ગીત કરે ચાલુ સંગ મસ્ત વાગે છે અને આપણી ગાડી ધબ ધબટી કરતી જાય છે અને મોજે ને મોજે આલે કે આ કરે જવા દીધી તો વાયો ટોળ લાગે હવે ટોળ લાગે તો ભરવું પડશે અમારો કા આપડો હાલે નહીં કેમ કે ડાયરેક્ટ સિસ્ટમ થઈ ગઈ ફાસ્ટ એગવારી તો એ ફાસ્ટ એ કા જો બારે લગાવી દીધો પૈસા કપાઈ ગયા જાવ જો કે આગર આપણે જાવ દીધી આગર સાઈડમાં ઊભી રાખીને ગાડીમાં કે પાણી ચેક કરી લઈએ પાણી નાખ દીધો થોડો ઓછો હતો ગાડીમાં આ આપણે હવે પોચી ગયા આગળ ને કીધું હવે ચા એક દબ દબાવી નાખી સારમ સારી એટલે એક મળી ગયા સારો ચા પીધી રાજવાડી ચા હવે મોજે આપણે પોચી મજા આવી કીધું આગળ જાવતી બીજી રાજવાડી માં પીએ રે યાર રાજવાડી બીજી જાવતી થી કાકો બેઠા છે ખુરશી ઉપર ને આપણે કે બેસી ગયા બાજુમાં આ કાકાને મને થોડી અલગ છે એના કરતા કીધું કા એકા તો ફોટો પાડી આપડે જરાય દીધો તેલ માં અને આવે આવે સે નીંદ રાત આ ગયા તો કીધું હવે થોડી ગાડી સાઈડમાં રાખી અને સુઈ ગઈ આગર સુઈ ગયા તો થઈ ગયો સવાર મને ઉઠાડે કે ઉઠો સવાર થઈ ગઈ સવાર થઈ ગઈ તો કીધું હાલો હવે તો આપણે જાવ જ પડશે દ્વારકા જાવ જઈએ જલ્દી સવાર ઉઠી ગઈ આ વીડિયો તો જોરદાર કીધું કે એટલે વીડિયો બનાવી નાખ્યા વીડિયો નો હોટેલ નો મસ્ત વાતો હતી ઓમે દ્વારકા જાવ તો કા 100 કિલોમીટર આ ગડાયે હોટેલ ના જવાની બુધી સબર છે ત્યાં એટલે બે ચાર ફોટા પાડી નાખ સવાર સવારના ફોટા નો ગઢો આપણા ને બોલો પાડી નાખ્યા ફોટા પછી તો જવા દીધી આગળ ગાડી ગયો નાળી ધોઈ ફ્રેશ થઈને જવા દીધી આગળ યુવા કાકા જાય છે ઊંધા પગે દ્વારકા હો જય દ્વારકાધીશ ઉધા ઊંધા પગે જાય છે ચાલી દ્વારકા કાકાને ને આનંદ થયો કાકા ઉધા પગે જાય છે આપણે ગાડી જઈ તો આપણે થાકી ગયા કાકો કેટલા થાક્યા છે કાંઈ મોટો નહીં કીધો કાકા જય દ્વારકાધીશ કાકો પહોંચી ગયા વહેલા अच्छा आपने की तो गाड़ी वो दम दम आवी भाई भाई ठंड फ्रेश થઈ ગઈ ગાડી જવા દી તમ તમોટીઓ કરા કે ચાલો અને સંગ વાગે છે આહા વીબ તો જો તમે રોડ નો તડડાટી બોલાવી ના કે એ વીબ છે પુર્ડા અને પુર્ડા છે આઈ ઉપર તો ગાડી ની તો લે કે તો પહોંચ જાય વેલા દ્વારકા ને કરીએ દર્શન એ આગર થોડું જાવ દીધો રે બ્રિજ નીચે આવી કે બોલ દ્વારકા નો અરખ ના પલ્લા ખાટી પડ્યો વાતો વાતો હવે પોચીયા દ્વારકા આપણે આ જાવ દીધો છે સીએનજી માં લાઈન આપણી ગાડીમાં સીએનજી તો છે નહીં એમાં તો કોન્ટ્રોલ છે એટલે કાં ઉપાધિ છે નહીં ભલે ભલે વધારે પણ લાઈન હોય નહીં હા હા સીએનજી વાળાને જોઈને આપણને એમ કે સીએનજી નથી એટલો સારો ના આમાં નીકળી જાય તો કલાક કલાક લાઈનમાં એ આગળ જવા દીધી એ કીધો દી દ્વારકા વહેલો આવે દ્વારકા એ લાઈન જોઈને થોડોક એમ થયો કે વધારે લાઈન છે પછી આપણે ફોલોવર માટે મની બેગવાળો એક વિડીયો બનાવી નાખ્યો દ્વારકાથી એક કિલોમીટર ઓરે એ એક કિલો વિડીયો બનાવી નાખો એટલે આપણે ફોલોઅરને હજાર મળે અને આવી જાય મજા એમને પણ Buatin aja video, aja ya seperti apa dua arka di satu Video buatin, kalo cahlo gitu, alo, Poci sih ya ini jadi dua arka, jadi dua arka poci ya dua arka, aja line, traffic jam, Gadi lidi parking, Kita file lewat video, apa हाल पाड़ो एक फोटो मैं कर द्वारकाधीश दर्शन द्वारकाधीश दर्शन कर लागी वार मजा द्वारकाधीश तब नहीं देखाई तो तो दी करो द्वारकाधीश दर्शन थे रिटर्न रिटर्न थे एम तो थाक लागे तो करो आराम पीती चाह मेड़ आए नहीं की तो हलो जमी नहीं आगे आए द्वारकाधीश कृपा थी आगे एक मस्त होटल आई गई खोयाल कृपा होटल आ गई हाँ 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 काड़ी हो मजा